અગાઉ અમરેલી કલેક્ટરની સૂચના અને ધારીના પ્રાંત અધિકારીની દેખરેખ હેઠળ આવા લેન્ડ ગ્રેબિંગ કરતા દબાણકાર ઉપર લેન્ડ ગ્રેબિંગ કલમ અન્વયે હુકમ કરેલો હતો. ધારી મામલતદાર તેમજ નાયબ મામલતદાર ટીમ દ્વારા ફાચરિયા ગામે જઈને ખેડૂત વલ્લભભાઈ દુધાત તેમજ લાલજીભાઈ દેવશીભાઈ રૂપાપરાને નોટિસ ફાળવતા બંને ખેડૂત દ્વારા સ્વખર્ચે જેસીબી તેમજ મજૂરો મૂકીને જે સરકારી દબાણ દૂર કર્યું હતું. ધારી મામલતદાર ઓફિસનો સ્ટાફ સ્થળ ઉપર જઈને રોજ કામ કરતા આશરે પાંચ વીઘા જેટલી જમીનનું દબાણ દૂર થયું હતું.
મારું નામ છે લાલજીભાઈ દેવસીભાઈ રૂપાપરા. અમારું ગામ છે ફાચરિયા, ધારી તાલુકાનું ફાચરિયા ગામ છે અમારું. અમારા ગામમાં અમારા જમીનની બાજુમાં નદી છે. નદી કાંઠાનું જે કોતર હતું, અમે જે વર્ષોથી અમારા વડીલો પાસે તે જે દબાણ રૂપે હતું, એ આજે અમને ખબર પડી કે આ દબાણ છે આપણે. એટલે આ દબાણ અમે સ્વખર્ચે અમારે જેસીબી લાવી અને અમે જે બધું હતું સરકારશ્રીને ખબર વાત થઈ એટલે અમે અમને જાણ થઈ એટલે અમે એ દબાણ સ્વખર્ચે અમે સ્વેચ્છાએ દૂર કરેલું છે.
કેટલું દબાણ હતું?
દબાણ હતું દોઢથી બે વીઘા જેટલું અમારું દબાણ હતું.
શું મશીનરી લઈ આવ્યા દબાણ દૂર કરવામાં?
અમે અમે જે એમાં જેસીબી લાવી અને જે કલમું વાવેલી હતી એ કલમું અમે કાઢી નાખી છે.
કેટલી કલમો કાઢી?
અમે કલમું લગભગ આશરે પચાસથી સાઠ કલમું કાઢી નાખી છે.
જમીન મુક્ત કરી.
હા, અમે જમીન મુક્ત કલમું કરી દીધી છે અને આજથી સરકારનું દબાણ અમે સ્વ સ્વઈચ્છાએ દૂર કરીએ છીએ.
સ્વઈચ્છાએ દૂર કરી.
GDC NEWS સાથે ટીનુ લલિયા સાથે યોગેશ ઉનડકટ, અમરેલી.